રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકાને અર્બન સેન્ટર અને મેડિકલ ઓફિસરના સહયોગથી સફાઈ મિત્ર સુરક્ષા શિબિર યોજાઈ ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસના ભાગરૂપે તેમજ સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણી નિમિત્તે તારીખ સત્તર સપ્ટેમ્બરથી તારીખ બે ઓક્ટોબર દરમિયાન સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે તે અંતર્ગત ઉપલેટા નગરપાલિકા દ્વારા સફાઈ મિત્ર સુરક્ષા શિબિરનું આયોજન ઉપલેટા અર્બન સેન્ટર દ્વારકાધીશ સોસાયટી ખાતે મેડિકલ ચેકઅપ કર કરવામાં આવ્યું અવસરે મોટી સંખ્યામાં સફાઈ કામદારો જોડાયા આ કેમ્પમાં બીપી ડાયાબિટીસ હિમોગ્લોબિન સ્ક્રીન પ્રોબ્લેમ વગેરે ચેકઅપ કરવામાં આવ્યું આ કાર્યક્રમના સફળ બનાવવા ચીફ ઓફિસર શ્રી તેમજ નગરપાલિકાના કર્મચારી અને સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા સ્વચ્છતા હિ સેવા સરકારશ્રીના જે કાર્યક્રમ અંતર્ગત मेडिकल जेटों थाई, ते माटे एक गेम्पनों आयोशन करवान नालाच चाहिए आगेम्प माँ सफाय काम दारूं पीपी, स्यूकर, खरूल चनाये, तेमोग्रोपी ને સાહેબ સાથે કે હું આંતશક પણ આપવા માંગે છે અને આ કાર્યક્રમને બરબરલે સેન્ટરના મેડિકલ ઓફિસર દ્વારા સફળતાપૂર્વક આયોજન કરવામાં છે સંસ્થાની બઢત છે તે માટે કેમ